ભુજના વોકળા ફળિયામાં છેલ્લા એક માસથી ગટર ઉભરાવાની સમસ્યાના કારણે ત્યાં બીમારીએ ભરડો લીધો છે. ઠેર ઠેર રોગ ઉછેર કેન્દ્રો શરૂ થઈ ગયા છે. જોકે નગરપાલિકાએ આ ગટર ઉભરાવાની સમસ્યાનું કામ શરૂ કર્યું છે, પરંતુ ગોકળગાયની ગતિએ કામ ચાલતું હોવાના કારણે લોકો વધુ પરેશાન થઈ રહ્યા છે. ભુજના વોકળા ફળિયામાં ગટર ઉભરાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ભુજ શહેરના સેન્ટરમાં આવતા વોકળા ફળિયામાં છેલ્લા એક માસથી વધુ સમયગાળાથી ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જોકે નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ કામ ગોકળ ગતિએ ચાલતું હોવાના કારણે ભારે તકલીફ ભોગવી રહ્યા છે. ગટરનું દૂષિત પાણી લોકોના ઘરે જવા લાગ્યું છે. સ્કૂલે જતા બાળકોને હાલાકી ભોગવવામાં આવી રહી છે. દૂષિત પાણીથી ખાસ કરીને વોકળા ફળિયા વિસ્તારમાં વસવાટ કરતા લોકોમાં બીમારી ઉછેર કેન્દ્રો પણ શરૂ થઈ ગયા છે. બીમારીએ ભરડો લીધો છે. ખાસ કરીને રોગચાળાની શક્યતાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. નગરપાલિકા તાત્કાલિક અસરથી જે હાલ ધીમી ગતિએ કામ ચાલે છે તે ઝડપી કરાવીને વોકળા ફળિયામાં ગટર ઉભરાવાની સમસ્યાનું સમાધાન કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.